એ આટલો બધો આ માનવ મેળાવણ જોઈને મારાથી બોલાઈ જાય છે એ ઓ તમેય બોલો હો હો

ચિત્રપટ જગત ના એક સફાળ અને સિદ્ધ આર્ટિસ્ટ છે રમેશ મહેતા હવે મને ક્યાં કે એઠો બેહારી દો ભાવેશર

એટલે એ હંધાય મને દાદો કીએ દાદો કીએ અત્યારે ચોખ્ઠું હરખું કરવું પડે પછી યુ પણ કાયા એવી થઈ ગઈ આ ગઢપણ ને ઓવારા જોઈ જાય ને તઈ રામ ને રામાયણ સાંભળે હો બાકી બધા ઓલા રોહ માં પીડ્યા તા ઈ રોહ ને અમે ગોયા હવે આ ગટપણના ઓવર આ દેખાણા અને હામે મોતના નજારા દેખાય કએ કએક ડાયા પીજો ડાયાબિટીસના ઉફાણા આવે થાય બાપુ ઓયલું કઈ દઉં આંખમાં એ આંખમાં મોતીઓ કાનમાં લાલિયો માથે ધોરિયો એની વચ્ચે ટાલીઓ ગળામાં ડાયાબિટીસ અને પેટમાં વાયરો કઈક કઈક તો તાલાળામાં થાય છે ને એવા ધલાકા માલિકો થાય છે અને ગઈ ગુલાલી ગાલની મોરારી બાપુ અને રામની કૃપાથી તમે બધાય આટલો બધો સ્વીકારો છો એ તમે તો મારું ઓડિયન્સ છો એટલો હરખ થાય છે એટલો હરખ થાય છે ને બાપુએ એના કિંમતી કથાના સમયમાંથી મારા જેવાને અહીં બોલવા દીધો મારી તો હાથ પેઢીઓ અહીં તરી ગઈ મારા બધા અદા ગાઘલેશ્વરના કાંઠે ગોમટા આયા જ મારા બધા અદા રખડ્યા છે ને થોડો ઘણો મને રખડાયો છે પણ રખડ તો રખડ તોય વડીલોની દયા શ્રી રામની કૃપાથી આઈ બોકી ગયો હવે બધા એ ક્યારે બોલો તો મારે જાજો ટેમ લેવો નથી તો બધા એ ક્યારે બોલજો ઓ હો ਕੇ ਹਨ ਆਜਨੀ ਘੜੀ ਤੇ ਰੰਗਾਮੇ ਕੇ ਹਨ ਆਜਨੀ ਘੜੀ ਤੇ ਰੰਗਾਮੇ ਜੋਦ ਅਜਨੀ ਘੜੀ ਤੇ ਰੰਗਾਮੇ ਜੋਦ ਆਜਨੀ ਘੜੀ ਤੇ ਰੰਗਾਮੇ ਕੇ ਜੀ ਮਾਰੋ ਵਾਲੋ ਜੀ ਆਗਿਆ ਨੀ ਵਧਾਮੇ ਹੋ ਗਿਣੇ આપણે ચર્ચા કરતા હતા બાપ કે ઈશ્વર કોઈના ગર્ભમાં ન હોય ઈશ્વર ને જો આપણે કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ સમર્થ જો કહેતા હોઈએ તો ઈ ગર્ભમાં પણ રહી શકે આભમાં પણ રહી શકે અને ગર્ભમાં પણ રહી શકે એનું પુરુષ સ્વાતંત્ર્ય